નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, દેશભરમાં ગણેશ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે અને આ વચ્ચે ગાંધીનગરના દહેગામમાં એક દુર્ઘટના સર્જાઈ હતી ગણેશ વિસર્જન દરમિયાન. ત્યારે દહેગામની દુર્ઘટનામાં જીવ ગુમાવનારા પરિવારજનોને સહાય આપવામાં આવશે, પરિજનોને સહાય આપવામાં આવશે રાજ્ય સરકાર તરફથી. રાજ્ય સરકારે પરિજનોને 4 લાખના સહાયની જાહેરાત કરી છે. ગણેશ વિસર્જન સમયે વાસણા સોગઠી ગામ પાસે 8 લોકોના મોત થઈ ગયા હતા ગણેશ વિસર્જનના સમયે. ત્યારે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃતકના પરિવારજનોને સહાય આપવાની જાહેરાત કરાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું આ ઘટનાને લઈને. ત્યારે વડાપ્રધાન મોદીએ પણ સહાયની જાહેરાત કરી છે. પીએમએનઆરએફમાંથી રૂપિયા 2 લાખ તેમજ ઘાયલોને 50,000ની સહાયની જાહેરાત કરવામાં આવી છે. ગાંધીનગરના દહેગામમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ હતી. ગણેશ ઉત્સવ જે છે માતમમાં ફેરવાઈ ગયો હતો, જેમાં ગણેશ વિસર્જન સમયે 8 લોકો જે છે નદીમાં ડૂબી ગયા હતા. ત્યારે આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા પરિજનોને સહાય રાજ્ય સરકારે આપી છે. પરિજનોને 4 લાખની સહાયની જાહેરાત કરી છે. ગણેશ વિસર્જન સમયે વાસણા સોગઠી ગામ પાસે 8 લોકોના મોત થયા હતા, જેને લઈને સમગ્ર રાજ્યમાં હડકંપ મચી ગયો હતો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, જે ગણેશ વિસર્જન સમયે દુર્ઘટના થઈ હતી, 8 લોકોના જીવ ગયા હતા, ત્યારે રાજ્ય સરકારે હવે પરિજનોને 4 લાખના સહાયની જાહેરાત કરી દીધી છે. શું કહેશો એને લઈને?
જી ચોક્કસ, ગાંધીનગર પાસે આવેલા દહેગામ તાલુકાના જે ગણેશ વિસર્જનની જે મહત્વ હોય છે તેમાં લગભગ 8 જણા ડૂબી ગયા હતા. વાસણ ચોકથી ગામ છે તેના તળાવમાં લોકો ડૂબ્યા હતા. ગણેશ વિસર્જન કરવા ગયા હતા, પરંતુ ગણેશ વિસર્જનમાં આ દુર્ઘટના બનવા પામી હતી અને 8 લોકોના મૃત્યુ થયા હતા. તેને લઈને ગામમાં જે શોકનો માહોલ જે હતો તે ખૂબ જ શોક વ્યાપી ગયો હતો અને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃતકના પરિવારજનોને સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું અને pm modi એ પણ જે પીએમ રાહત ફંડમાંથી 2 લાખ આપવાની તેમજ ઘાયલ અને 50,000 આપવાની જાહેરાત કરી છે. જ્યારે રાજ્ય સરકાર દ્વારા પણ એવી સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
ગાંધીનગરના દહેગામની દુર્ઘટનામાં જીવ ગુમાવનારના પરિજનોને સહાય આપવામાં આવશે. રાજ્ય સરકારે મોટી જાહેરાત કરી છે. રાજ્ય સરકારે પરિજનોને 4 લાખના સહાયની જાહેરાત કરી દીધી છે. ગણેશ વિસર્જન સમયે વાસણા સોગઠી ગામ પાસે 8 લોકોના મોત થઈ ગયા હતા. તે લઈને સરકારે સહાયની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મૃતકના પરિવારજનોને સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન મોદીએ પણ સહાયની જાહેરાત કરી છે. તો આપ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા એક મોટું એલાન કરવામાં આવ્યું છે. આજે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે. 2 દિવસ પછી હું સીએમ પદેથી રાજીનામું આપીશ. આજે કેજરીવાલે આ બહુ મોટી જાહેરાત કરી છે. હું આપની અદાલતમાં આવ્યો છું, કેજરીવાલનું કહેવું છે. આપ જ જણાવો હું ગુનેગાર કે ઈમાનદાર, કેજરીવાલનું કહેવું છે. તો દિલ્હીના લોકો મને ઈમાનદાર માનતા હોય તો વોટ આપે, કેજરીવાલનું કહેવું છે. 2-3 દિવસમાં ધારાસભ્ય દળની બેઠક યોજાશે. મનીષ સિસોદિયા પણ મુખ્યમંત્રી નહીં બને, કેજરીવાલનું કહેવું છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ દ્વારા આજે એક મોટું એલાન આપવામાં આવ્યું છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે સીએમ પદેથી રાજીનામું આપવાની જાહેરાત કરતા આપ કાર્યકર્તાઓમાં પણ હડકંપ મચી ગયો છે. આપ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા આજે એક મોટું એલાન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અરવિંદ કેજરીવાલ દિલ્હી લીકર પોલિસી કેસમાં 177 દિવસ પછી જામીન પર જેલમાંથી બહાર આવ્યા છે. સાથે સાથે સુપ્રીમ કોર્ટે એક શરત પણ મૂકી છે, એટલે કે શરતો છે જે કે સીએમ ઓફિસ નહીં જઈ શકે, કોઈ પણ ફાઇલ પર સહી નહીં કરી શકે, એટલે કે મતલબ કે જેલમાંથી બહાર આવીને મુખ્યમંત્રી હોવા છતાં તેમની પાસે હવે સત્તા રહી નથી, કેબિનેટના ભરોસે સરકાર ચાલશે. ત્યારે હવે આ વચ્ચે આપ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આજે એક મોટું એલાન કરી દીધું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, અરવિંદ કેજરીવાલ 177 દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા છે, ત્યારબાદ કેટલીક શરતો મૂકવામાં આવી હતી અને હવે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ એક મોટું એલાન કર્યું છે, એટલે કે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે.
વાત કરવામાં આવે, અરવિંદ કેજરીવાલ લગભગ 177 દિવસ બાદ જે છે તે તિહાર જેલમાંથી તેઓને મુક્ત કરાયા છે. સુપ્રીમ કોર્ટના ડબલ જજની બેન્ચે તેઓએ જામીન આપી દીધા છે અને તેઓ મુક્ત થઈ ચુક્યા છે. ત્યારે તેઓ આજે આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ તેઓએ જે છે મોટું એલાન કર્યું હતું અને તેઓએ જણાવ્યું હતું, તેઓની સામે જનતા પણ બેઠી હતી અને જનતા સાથે તેઓએ વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે હું દોષી છું, હું આરોપી છું, મેં ભ્રષ્ટાચાર કર્યો છે, જેવા સવાલો જે છે તે પબ્લિકને પૂછ્યા હતા. અને ત્યારબાદ તેઓએ જણાવ્યું હતું કે હું 2 દિવસની અંદર જે છે તે રાજીનામું આપી દઈશ.
આપી દઈશ. રાજીનામું આપવાની વાત જે છે તે
રાજીનામું વાત કરવામાં આવે તો તેઓને તિહાર જેલમાંથી જે છે તે જામીન મળતા તેઓ મુક્ત થઈ ચુક્યા છે. લગભગ 177 દિવસ બાદ જે છે તે તેઓ મુક્ત થયા હતા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહ, આનંદ જોવા મળ્યો હતો. ત્યારબાદ જેઓ છે તે આમ આદમી પાર્ટી કાર્યાલય પહોંચ્યા હતા અને તેઓએ લોકો સાથે વાતચીત કરી હતી અને તેઓએ જણાવ્યું હતું કે તમે મને શું દોષી માની રહ્યા છો તેવી વાત કરી હતી ને ત્યારબાદ તેઓએ એકાએક જે છે તે મોટું એલાન કરી દીધું હતું કે હવે 2 દિવસ બાદ જે છે તે હું મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપીશ. રાજીનામું ના આપવાની નામ પડતા જ જે છે તે લોકોએ તેઓને ઈશારો કર્યો હતો કે તમે રાજીનામું ના આપશો. ત્યારબાદ કેજરીવાલે જણાવ્યું હતું કે આવતી ચૂંટણીમાં જે છે તે તમે મને નવેમ્બરમાં જે ચૂંટણી આવશે તેમાં વિજય બનાવશો અને વિજય બનાવ્યા બાદ જે છે તે હું હવે જનતાની પરીક્ષામાંથી હું પાસ થવા માંગુ છું અને કોર્ટની પરીક્ષામાંથી હું પાસ થઈ ચૂક્યો છું અને જામીન જે છે તે મળી ચૂક્યા છે. ત્યારબાદ હવે હું જનતાની પરીક્ષામાં જે છે તે પરીક્ષા આપવા માંગુ છું અને હું તેમાં પાસ થઈશ અને તમે મને જો વિજય બનાવશો તો હું મુખ્યમંત્રી બનીશ. એટલે ચોક્કસથી કહી શકાય કે આવતા નવેમ્બરમાં જે છે ત્યાં નવેમ્બરમાં જે છે તે ચૂંટણી આવી રહી છે દિલ્હીની અને તેમાં તેઓને વિજય બનાવવાની ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવી છે. અને ત્યારબાદ તેઓએ જણાવ્યું હતું આગામી 2 દિવસમાં હું જે છે તે રાજીનામું આપી દઈશ. સાથે જ વાત કરવામાં આવે તો કેજરીવાલની 6 જેટલી શરતો કોર્ટે રાખી હતી અને ત્યારબાદ આપવામાં આવ્યા હતા. બહાર બીજી વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી કેજરીવાલ જે છે સચિવાલય સંકુલમાં નહીં જઈ શકે, કોઈ પણ ફાઇલ ઉપર તેઓ સહી નહીં કરી શકે, સાથે તેઓના બોન્ડ પણ સાઇન કરવામાં આવ્યા હતા. આવી લગભગ અલગ અલગ 6 જેટલી શરતો રાખવામાં આવી હતી. જ્યારે પણ અદાલતમાં હાજર રહેવાનું જણાવવામાં આવે ત્યારે હાજર રહેવામાં આવશે, હાજર રહેવાનું ફરજિયાત રહેશે. સાથે જ તપાસની કામગીરીમાં પણ તેઓ સહયોગ આપશે. કોઈ પણ સાક્ષીઓને જે છે તે તેઓ મળશે નહીં, કોઈ ઉશ્કેરાટનું કામ નહીં કરે. આવી અલગ અલગ જે છે તે 6 જેટલી શરતો સાથે તેઓને જામીન આપવામાં આવ્યા હતા. અને આગામી સમયમાં હવે એ જોવાનું રહ્યું કે દિલ્હીમાં નવા સીએમ તરીકે કોણ હોય છે. એક વાત સ્પષ્ટ છે, તેઓની વાત ઉપરથી એ પણ વાત આવી હતી કે ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા પણ જે છે તે સીએમ નહીં હોય. હવે નવા સીએમ કોણ હશે તે તો આવનાર સમય બતાવશે. સાથે જ 2-3 દિવસમાં ધારાસભ્ય દળની બેઠક પણ યોજાશે. આ બેઠક બાદ જે છે તે નવા સીએમની નામ જે છે તે જાહેર કરવામાં આવશે. સાથે જણાવ્યું હતું કેજરીવાલે કે મારા ઉપર જે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે ત્યારે હું હવે જનતાની અદાલતમાં જ મારી ઈમાનદારીનો નિર્ણય જે છે તે હવે જનતા જ કરશે. હું ચૂંટણી સુધી મુખ્યમંત્રીની ખુરશી પર નહીં બેસું તેવું કેજરીવાલે આજે જણાવ્યું હતું. સાથે એ પણ જણાવ્યું હતું કે મનીષ સિસોદિયા પણ મારા જેવા જ આરોપોનો સામનો કરી રહ્યા છે, તે પણ આ પદ સંભાળશે નહીં અને ચૂંટણી જીત્યા પછી પોતાનું પદ જે છે તે સંભાળશે. એટલે ચોક્કસ છે કે સીએમ તરીકે કેજરીવાલ અને ડેપ્યુટી સીએમ તરીકે મનીષ સિસોદિયા જે છે તે આ પદ જે છે તે નહીં સંભાળે. એટલે ચોક્કસથી ધારાસભ્ય દળની બેઠકમાં મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી બંનેના પદની નવી નામની ઘોષણા થાય તેવી અત્યારે શક્યતાઓ દેખાઈ રહી છે. ચોક્કસથી કેજરીવાલે 2 દિવસ બાદ રાજીનામું આપવાની વાત જે છે તે કરી દીધી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આમ આદમી પાર્ટીમાંથી દિલ્હીમાં નવા મુખ્યમંત્રી તરીકે કોનું નામ જે છે તે બહાર આવે છે. જી,
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે જે અરવિંદ કેજરીવાલ 177 દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા છે ત્યારે આટલું મોટું એલાન કરવામાં આવ્યું છે તેમના દ્વારા, સાથે તેમને કોર્ટ દ્વારા 6 શરતો પર જામીન આપવામાં આવ્યા છે. તો હવે નવા ચહેરાને લઈને મુખ્યમંત્રી નવું કોણ બનશે તેની પણ અટકળોનો દોર શરૂ થઈ ગયો છે. એટલે કે સિસોદિયા સિવાય કોણ બીજું થઈ શકે, એટલે કે એમાં નામો જે સામે આવ્યા છે, રાઘવ ચડ્ડા જે છે, આતિશી છે, સૌરભ ભારદ્વાજ, નવા સીએમને લઈને અટકળોનો દોર જે છે શરૂ થઈ ગયો છે ને હવે આ એલાન બાદ.
રાઘવ ચડ્ઢા હોય, સૌરભ ભારદ્વાજ હોય, આપણા મુખ્યમંત્રીની રેસમાં જે છે તે ક્યાંક ને ક્યાંક હરોળમાં છે. મહત્વની વાત કરી શકાય કે અરવિંદ કેજરીવાલના પત્નીનું નામ પણ ક્યાંક ને ક્યાંક સીએમ પદ સંભાળી શકે તેવી અત્યારે શક્યતાઓ જોવા મળી રહી છે. ચોક્કસથી બંધારણમાં એક જોગવાઈ છે કે કોઈ પણ મુખ્યમંત્રી જે છે તે મુખ્યમંત્રી પદ સંભાળ્યાના 6 મહિના બાદ તેઓ વિધાનસભા ચૂંટણી જે છે તે લડવાની હોય છે અને ચૂંટણીમાં પોતે વિજય બનવાનું હોય છે. શરૂઆતમાં વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ જે છે તે નરેન્દ્ર મોદી જે છે તે મુખ્યમંત્રી બન્યા હતા અને ત્યારબાદ તેઓએ પ્રથમ ચૂંટણી રાજકોટથી લડ્યા હતા અને રાજકોટ સીટ જે છે તે રાજકોટની સીટ ખાલી કરવામાં આવી હતી અને ત્યાં ફરી ચૂંટણી યોજવામાં આવી હતી અને તેઓ ફરીથી જે છે તે વજુભાઈ વાળા રાજકોટ સીટ ઉપરથી તેઓએ સીટ ખાલી કરી આપી હતી અને નરેન્દ્ર મોદી જે છે તે સીએમ બન્યા હતા. ચોક્કસથી બંધારણમાં જોગવાઈ છે કે મુખ્યમંત્રી તરીકે અત્યારે કોઈ પણ જે છે તે પદ ગ્રહણ કરી શકે અને આવનાર 6 મહિનામાં વિધાનસભાની ચૂંટણી જે છે તે સીટ જે છે તે કોઈ પણ ખાલી કરાવીને ફરીથી ચૂંટણી લડવી પડે અને જે મુખ્યમંત્રી પદ ઉપર બેઠું હોય તેને વિજય બનવું પડે. આ પણ એક જોગવાઈ જે છે તે બંધારણમાં છે. એટલે ચોક્કસથી કહી શકાય કે મુખ્યમંત્રીના ચહેરા તરીકે કોણ હશે તે હજુ કહેવું મુશ્કેલ છે. આગામી વિધાનસભા દળની બેઠક મળશે. આ બેઠકમાં જે છે તે ખુલ્લી ચર્ચા કરવામાં આવશે. ચર્ચા બાદ જે છે તે કળશ કોના ઉપર મુખ્યમંત્રી કોના શિરે જાય છે તે તો આવનાર સમય જ બતાવશે. જી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે આપના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા મોટું એલાન કરવામાં આવ્યું છે. તેમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે. અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ દિલ્હીના સીએમ કોણ તેને લઈને પણ અટકળોનો દોર શરૂ થઈ ગયો છે. મનીષ સિસોદિયા રેસમાં ભાગ નહીં લે. કેજરીવાલે જણાવ્યું કે હું આપની અદાલતમાં આવ્યો છું, આપ જ જણાવો હું ગુનેગાર કે ઈમાનદાર. દિલ્હીના લોકો મને ઈમાનદાર માનતા હોય તો વોટ આપે. 2-3 દિવસમાં ધારાસભ્ય દળની બેઠક પણ યોજાવાની છે અને આ વચ્ચે હવે કેજરીવાલના રાજીનામાનું એલાન થઈ ગયું છે. મહત્વની જો વાત કરવામાં આવે તો કેજરીવાલના રાજીનામાના બે અર્થ પણ નીકળે છે, એટલે કે જે રીતે અરવિંદ કેજરીવાલે દિલ્હી લીકર પોલિસી કેસમાં 177 દિવસ પછી જામીન પર જેલમાંથી બહાર આવ્યા, ત્યારે સુપ્રીમ કોર્ટે અમુક 6 શરતો પણ મૂકી છે અને બીજું જે છે દિલ્હી વિધાનસભાનો કાર્યકાળ ફેબ્રુઆરી 2025માં સમાપ્ત થઈ રહ્યો છે, એટલે કે સરકાર પાસે માત્ર 5 મહિના બાકી છે. તો દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત. માનવ કલ્યાણનો વિરાટ સંકલ્પ, સંકલ્પ છે સેવાથી સમૃદ્ધિનો, ગુજરાતના સામર્થ્યનો, જેના પાયામાં છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું દૂરંદેશી નેતૃત્વ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અવિરત પ્રયાસો. આ પ્રયાસોના ફળ સ્વરૂપે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ગુજરાતને સુખ સુવિધાઓની ભરમાર મળવા જઈ રહી છે. પીએમ આવાસ યોજના હેઠળ 50,000થી વધુ લોકોને પોતાના પાકા આવાસ મળશે. આરોગ્ય સુખાકારી વધારતી અનેક ભેટો મળશે અને આપણી મેટ્રોનો વિસ્તાર વધશે. વિકાસનો વરસાદ ધોધમાર વરસવાનો છે એ નક્કી છે, કેમ કે 8,000 કરોડથી પણ વધુના અનેક પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે આપણા નરેન્દ્રભાઈ. તો ચાલો જનસેવાના આ સંકલ્પને વધાવીએ. વિકસિત ભારત એટ 2047 માટે વિકસિત ગુજરાત બનાવીએ.
હેલો.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
કમાલની ચીજ છે, કામ સરળ કરી દે છે. હવે જેના પર પણ ડાઉટ છે એ તો ઓટોમેટિકલી આઉટ છે. પણ મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, 100% ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો, ઇન્ડિયાની number 1 most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો 1800 313 1212.
બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ સુરતની. બીજેપી ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. ફરી એકવાર મનપાના અધિકારીઓ સામે કુમાર કાનાણીએ રોષ વ્યક્ત કર્યો છે. શહેરમાં વકરી રહેલા રોગચાળા અંગે પાલિકા કમિશનરને એક પત્ર લખ્યો છે. નિંદ્રાધીન તંત્રને જગાડવા ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે. કાનાણીએ પત્ર લખી મનપાના અધિકારીઓને આડે હાથ પણ લીધા છે. સુરતમાં ડેન્ગ્યુ અને મલેરિયાના કેસોમાં વધારાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. તંત્ર દ્વારા દવાના છંટકાવની કામગીરી ન કરતી હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. સુરત મનપા એસી ચેમ્બરમાં બેસી કામગીરી કરતી હોવાની વાત કરવામાં આવી છે. સુરતમાં રોગચાળો વકર્યો છે. પાણીજન્ય રોગચાળો ફાટી નીકળ્યો છે. મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. ત્યારે બીજેપી ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક લેટર બોમ્બ. ફરી એકવાર મનપાના અધિકારીઓ સામે કુમાર કાનાણીએ રોષ વ્યક્ત કર્યો છે. કુમાર કાનાણી દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે. લેટર બોમ્બ લખવામાં આવ્યો છે. શહેરમાં વકરી રહેલા રોગચાળા અંગે પાલિકા કમિશનરને કુમાર કાનાણી દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. નિંદ્રાધીન તંત્રને જગાડવા ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. જે રીતે સુરતમાં પાણીજન્ય રોગોમાં વધારો થયો છે, ત્યારે આ રોગચાળા મુદ્દે કુમાર કાનાણીએ લેટર બોમ્બ લખ્યો છે. વધુ એક લેટર બોમ્બ. શહેરમાં વકરી રહેલા રોગચાળા મુદ્દે લખ્યો પત્ર. રોગચાળા મુદ્દે કુમાર કાનાણીએ પાલિકા કમિશનરને લખ્યો છે પત્ર.
સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. શહેરમાં વકરી રહેલા રોગચાળા મુદ્દે આ પત્ર લખવામાં આવ્યો છે. સુરતમાં વકરી રહેલ રોગચાળાના મુદ્દે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એકવાર મોરચો માંડ્યો છે. વારંવાર લેટર લખીને તંત્રનો કાન આમળવા માટે જાણીતા ધારાસભ્ય કુમાર કાનાણીએ આ વખતે રોગચાળા મુદ્દે પાલિકા કમિશનરને પત્ર લખ્યો છે અને પાલિકા અધિકારીઓને આડે હાથ લીધા છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. રોગચાળા મુદ્દે લેટર બોમ્બ લખવામાં આવ્યો છે. પાલિકાના અધિકારીઓને ઊંઘમાંથી જગાડવાનો પ્રયાસ કર્યો છે. સુરતમાં વકરી રહેલા રોગચાળાના મુદ્દે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એકવાર મોરચો માંડ્યો છે. વારંવાર લેટર લખીને તંત્રનો કાન આમળવા માટે જાણીતા ધારાસભ્ય કુમાર કાનાણી આ વખતે રોગચાળા મુદ્દે પાલિકા કમિશનરને પત્ર લખ્યો છે અને પાલિકા અધિકારીઓને આડે હાથ લીધા છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. આ વખતે રોગચાળા મુદ્દે કુમાર કાનાણીનો રોષ જોવા મળ્યો છે. કુમાર કાનાણીએ રોગચાળા મુદ્દે પાલિકા કમિશનરને પત્ર લખ્યો છે અને પાલિકાના અધિકારીઓને ઊંઘમાંથી જગાડવાનો પ્રયાસ કર્યો છે. કુમાર કાનાણીએ આપને જણાવી દઈએ, રોગચાળા મુદ્દે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે પત્રમાં લખ્યું છે કે સુરત શહેરમાં હાલ ડેન્ગ્યુ અને મલેરિયા જેવો રોગચાળો ફાટી નીકળ્યો છે અને મૃત્યુના આંકમાં વધારો થઈ રહ્યો છે. હાલ સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓને સારવાર માટે જગ્યા મળતી નથી અને બ્લડ બેંકોમાં લોહી પણ મળતું નથી. તેમણે પત્રમાં આગળ વધુ લખ્યું કે આવી ભયંકર સ્થિતિમાં સુરત મહાનગરપાલિકા અને તેનું આરોગ્ય તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, કુમાર કાનાણી દ્વારા વધુ એક પત્ર લખવામાં આવ્યું છે નિંદ્રાધીન તંત્રને જગાડવા માટે, શું કહેશો આને લઈને?
જી બિલકુલથી બહાર વાત કરવામાં આવે તો જે રીતે સુરત શહેરમાં રોગચાળો છે તે ફાટી નીકળ્યો છે અને રોગચાળાના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે. અને જે હોસ્પિટલોની વાત કરવામાં આવે, સરકારી હોસ્પિટલ હોય કે ખાનગી હોસ્પિટલ, તો હોસ્પિટલોમાં પણ દર્દીઓનો છે તે ઘસારો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ હાહાકાર મચી ગયો છે. તો વાત કરવામાં આવે તો વરાછાના ધારાસભ્ય છે તેણે જે આ તંત્ર છે તેને જગાડવા માટે એક લેટર બોમ્બ લખ્યો છે અને કુમાર કાનાણી દ્વારા આ લેટરમાં લખવામાં આવ્યું છે અને આક્ષેપ કરવામાં આવ્યા છે કે જે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ છે તે ઘેરી નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે લોકોના બીમારીના કારણે જીવ જતા હોય છે અને વાત કરવામાં આવે તો પૂણા વિસ્તારમાં પણ એક 4 વર્ષીય બાળકનું બીમારીના કારણે મૃત્યુ થયું હતું અને પરિવારમાં શોકની લાગણી છે તે છવાઈ ગઈ હતી. એટલે કે કહી શકાય કે આ સમગ્ર મામલે કુમાર કાનાણીએ પત્ર લખીને તંત્રને જગાડવાનું કામ કર્યું છે અને તંત્ર સામે આક્ષેપો કર્યા છે કે સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે માત્ર ને માત્ર એસી ચેમ્બરમાં બેસીને આરામ કરી રહ્યા છે, ત્યારે લોકોના જીવ જાય તો કોઈ ફરક ના પડે તેવી જે નીતિ છે તે અપનાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે અવારનવાર બીમારીના કારણે સુરત શહેરના લોકો છે તેનું મૃત્યુ થઈ રહ્યું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો કુમાર કાનાણીએ લેટરમાં જણાવ્યું હતું અને પોતાના સ્ટેટમેન્ટમાં પણ જણાવ્યું છે કે જે પ્રમાણે વરસાદના કારણે મચ્છરો થતા હોય છે અને દવાનો જે છંટકાવ કરવામાં આવતો હોય છે તે યોગ્ય સમયે કરવામાં નથી આવતો, તેના કારણે પણ મચ્છરો વધી ગયા છે અને ડેન્ગ્યુ, મેલેરિયા, તાવ જેવા ઉલટીના જે કેસો છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે આ સુરતની જનતાને હવે આરોગ્ય સાથે જે વ્યવસ્થાઓ કરવાની હોય અધિકારીઓને તે ના થતી હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે કુમાર કાનાણી છે તેણે પત્ર લખીને તંત્રને જગાડવાની જે કામગીરી છે તે શરૂ કરી છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં વકરી રહેલા રોગચાળાના મુદ્દે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એકવાર મોરચો માંડ્યો છે. વારંવાર લેટર લખીને તંત્રનું કાન આમળવા માટે જાણીતા ધારાસભ્ય કુમાર કાનાણીએ આ વખતે રોગચાળા મુદ્દે પાલિકા કમિશનરને પત્ર લખ્યો છે. હવે વાત કરીએ સાબરકાંઠાની, તો ભાદરવી પૂનમને પગલે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પગપાળા સંઘ લઈ જતા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. 33 વર્ષથી જળદેવી યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. ઈડર ખાતે નગર ઉત્સવ સમિતિ સહિત હિન્દુ સમાજો દ્વારા 1.7 એમ કરાયું સામૈયું. મોટા અંબાજી તરફ પ્રયાણ કરતા પદયાત્રીઓને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોડાસાથી અંબાજી તરફ જતા પગપાળા સંઘનું સ્વાગત કરાયું છે. બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ઈડરના માર્ગો ગુંજી ઉઠ્યા છે. ઈડર નગર ઉત્સવ સમિતિ ભોઈ સમાજ દ્વારા જાજમ રથનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે ઈડરના માર્ગોથી જાજમ રથ પ્રસાર થતા સમગ્ર વિસ્તાર જગદંબાના રંગે રંગાયું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિગ્ગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દિગ્ગેશજી, સાબરકાંઠામાં ભાદરવી પૂનમને પગલે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એટલે કે અહીંયા 33 વર્ષથી જળદેવી યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સાથે ઈડર ખાતે નગર ઉત્સવ સમિતિ સહિત હિન્દુ સમાજો દ્વારા જે રીતે સામૈયું કરવામાં આવ્યું હતું, એટલે કે અનેક સેવાઓ આપવામાં આવી રહ્યા છે મંડળ દ્વારા, શું કહેશો આને લઈને?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે હાલ સાબરકાંઠા જિલ્લાના તમામ માર્ગો છે તે જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે, ત્યારે પદયાત્રીઓનો ઘસારો છે તે વધી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ એક સંઘ છે તે 33 વર્ષથી મોડાસા ખાતેથી આવે છે, ત્યારે ઈડરજનો દ્વારા આ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોડાસાથી અંબાજી તરફ આ સંઘ જે છે છેલ્લા 33 વર્ષથી પ્રયાણ કરતા હોય છે, ત્યારે ઈડર ઉત્સવ સમિતિ અને સગર સમાજ તેમજ ભોઈ સમાજ દ્વારા જાજમ રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જી.
જી દિગ્ગેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠામાં ભાદરવી પૂનમને પગલે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 33 વર્ષથી જળદેવી યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. સાથે સાથે અંબાજી તરફ પ્રયાણ કરતા પદયાત્રીઓને લઈને ઉત્સાહ જોવા મળ્યો છે. મોડાસાથી અંબાજી તરફ જતા પગપાળા સંઘનું સ્વાગત કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.